કાકા, ઘઉંમાં પાણી વળ્યું હોય, તમાકુ દવા છોટવાની હોય, એટલે ના તો નિકુલને રજા રખાવો ને તો દાડો.
હા હા, પણ એને ભણવાનું બગડે બુડા, રજા રાખા. એને શેતી શું કરવાની? આપણે જો હીરો ભણીને આગળ આવશે ને તો આપણે ભાજીઓ રાખી લેવું, શેતી કોઈ કરવી જ નહીં એવું રાખ્યું આપણે.
હા કાકા,
એવું કેવું? એટલે એને ભણવા જવા દે.
આ કોમ બહુ હોય એટલે ખેતરમાં.
એટલે પણ એને ભણવાનું બગડે શેતીનું.
કાકા તો હું જાઉં કોલેજ,
હા જા, વાંધો ને જા.
નિકુલ આજનો દાડો રજા રાખે ને, કોમ હોય ખેતરમાં.
પણ મારે ટેસ્ટ ચાલે કોલેજમાં.
જો એને ટેસ્ટ એટલે બગડે હમણાં ભણતર, એટલે ટેસ્ટ હાલવા જવા દે ને.
એવું હે,
આપણે કોમ કાલ તો કાલ છોડ દે તમાકુ, હું વાંધો કે.
હા તો હું જાઉં તાણ.
હાર જા.
જવા દો તો ભાઈ આજનો દાડો હળો તાણ.
હા તું કરજે ને આપણે.
વાંધો નહીં, હળો નહીં તો કાકા હું એકલો પોકી વળે. હળો, બીજું શું કહું તાણ હવે.
હા જાઓ. એને એટલે એનું ભણતર હારો હોશિયાર બરોબર રહ્યો, એટલે એનું ભણીને આગળ આવે ને તો આપણે શેતીનું પેલું ભાજ્યું રાખીએ તો વાંધો ના આવે, સમજ્યો?
એટલે જ ને, આમ તો એ રહ્યો ટકા બકા હારા આવે અમુક અમુક માં, એટલે તેમ સમજે.
હા ભણવામાં હોશિયાર એટલે જ કહું ને. હા અને પછી જો ભણવામાં બગાડીએ ને તો પાછું લોચા થઈ જાય એવું થાય.
વાંધો નહીં, હળો ને, બે દાડા થાય જ ને, બીજું શું થાય?
હા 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 તો તું જા ને પોણી વાળતા હું ઊંઘું.
એનું ભણતર તો ના બગડે ને આપણા લીધે, બીજું કોઈ નહીં.
હો
સારું હળો, વાંધો નહીં. પાવડો ચો પડ્યો? પાવડો ખેતર પડ્યો કે
પાવડો આપણા લેબડાવાળા ખેતર જ પડે કણ મૂચ્યો મીએ.
કાલ તમે જ્યાં ત્યાં મૂકીને આવ્યા હો ને?
આ થોડી મારી તબિયત થોડું ખરાબ ને હું આવત. હો હું ઊંઘું.
સારું હળો, વાંધો નહીં, હું જઉં હળો.
ઓય મારે Free Fire રમવાની હોય ને પા મને કે રજા પાડવાનું. ઓય હીરો કોમ કરે ઘરનું, હીરો હું લે રાખ્યો કોમ કરે જ રાખ્યો ને તાને, અને મારે કોમ કરવાનું, હીરો કરે કોમ ન ખાય. એટલે અરે મને રોજ કહેતા હોય કે વહેલો આવજે ના તે આજ નહીં. હવે મને કહેતા હોય કે મોડો આવી આવશે આવશે તો જાય. તો તે ગેમ ચાલુ કરવા દે. લે તું ચમ મોળ કરી પૂડો?
લે નિકોલ તો આવી ગયો, તો વહેલા વહેલા આવી ગયો. લે મોડું થઈ ગયું થોડું, ઘરે કામ હતું. બેહો બેહો બેહો.
ચાલુ કરો. આ તો હેરેકમાં પક હેરેકમાં પકી જવાનું.
આ તો હેરો એક પકી જવાનું. હા
અપડેટ આવી ભાઈ યાર.
એવું આપણે તો અપડેટ કરી નાખી પાહું.
વાહ એવું મેં કરી દીધું.
હવ લે હાલો બોલાવો.
બોલા હળો. આ તમારા ભાઈ રહ્યો ને હીરો કે ખબર કે હેડ તું ખેતરમાં પાવા હોય, ગેમ રમવાનું હોય ને પાવા જવાનું હોય
હમ ના જવાય ના જવાય.
અને તાન તારો નાસ્તા વાળો ખબર હોય ને તને?
હા કશો વાંધો નહીં, આજ તો હું મગાવી દઉં, કાલ તારો વારો બરોબર.
હા તો કાલ વાંધો નહીં.
અને તું એ મગાવજે લે નાસ્તો.
હું તો નહીં લાવું, પહેલે જ કહી દઉં.
ચામ આમ
ચમ ના લાઈ
જો તમે મને લાવ્યો ના તો હું તમારી બેનનું ઘરે જઈને કહી દઈ.
એ ના કહેતો નહીં કહેતો નહીં લે.
એ ના કહેતો ના કહેતો નહીં.
તો તમે લાવજો તો હું નહીં લાવું.
એ હા હા ગેમ ચાલુ કરો ને પેલા આપણે પાછી બધી વાત કરજે.
ગેમ ચાલુ કર પોડ. આ ભાઈ હેરેક પકવાનું પોડો.
આ તો બધા પોડા ભાગવાનું મન થાય તો બધા પોડા ફોન આવે.
હા એ તો ખબર પડી જાય જા ને કોને ફૂડપ આગળ માર લે બગા.
આ કે ફાડના હશે તો વાંધો તો
ભાઈ ભાઈ ભાઈ
એટલે જલ્દી મારજે, બુયા થવાનો વારો આવ્યો.
હાલત નહીં નાખું મારો હાલત નહીં નાખું.
જો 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 એક ગયો એક ગયો.
એટલે પેલો ચેડે આવ્યો, ચેડે ચેડે
એ એક તો પોડું ફોડ્યું.
જલ્દી બધા ભેગા થઈ ગયા, મારે ચેડે આવી ગયા.
એ મને ઠંડી આવે લે બહુ.
ઠંડી આવે કાકા, ઉભા રહો, ગોદડું ઉઠાડું ના આવે તો
એટલે ઓઢું
તમે હોય તો હું ઉઠાડ દઉં. તો
ઓઢું નતું ઓઢું મારે.
પાણી પીવું કાકા? પાણી લાવું?
પાણી મારે નહીં પીવું, મને ઠંડી આવે.
ઠંડી આપણને ગોદડું ઉઠી દો ને. ઉભા રહો, થોડું પાણી લેતા ઉતરો, બેસી જાય રહો. લેવા પાણી પી લો. ઉતરો ના આવે, પી લો ને.
બે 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 તું
કાકા હું જઉં તાન કોલેજ.
અરે કાકો મોદા, આજ રજા રાખ ને.
ના પણ મારે ટેસ્ટ ચાલુ. હા તું જાય જા ને તું બુડા.
તો દવાખાને નહીં લઈ જવાના કાકા આજ? એટલે પણ એકલા ના ફાવે.
અરે રિક્ષા બિક્ષા બોલાય દે પછી લઈ જા.
એટલે રિક્ષા વાળા ખોટા બસો રૂપિયા નહીં આલવાના ભાડું.
પણ લઈ જા ને, મારે ટેસ્ટ ચાલે, રજા પાડે એવું નહીં.
એટલે તે જબર કરી. મારે હવે ખેતર જવાનું હોય, પોણી વાળા.
મારે રજા પાડે એવું બુડા, રજા પાડે એવું મેન નહીં આવ્યો.
હા, મારે આમ પોણી વળે એટલે તું રજા પાડી તો સારું વળે, એટલે બીજું કોઈ નહીં.
શું કહેતો તું?
હું કોલેજ જાઉં અને સો રૂપિયા આલો, મારે કોપી કઢાવી પછી.
હા, સો રૂપિયા તો ના, પણ ભરે મારે જોડે પડ્યા જોવું. સાલે સો રૂપિયા લે, લઈ જા
પણ કાકા એટલા સો રૂપિયા પડ્યા તમારા જોડે,
પણ મારે કોપી કઢાવવાની ટેસ્ટ.
લઈ જા, એને ટેસ્ટ અને કોપી ઘટાડવાની તો લઈ જવા દે.
તો દવાખાને નહીં જવાનું આપડે?
દવાખાને ચાલશે, હું ગોળી ગલ્લા ગલ્લાની લાવજે ને, ચાલશે, વાંધો નહીં.
હા હું જાઉં તાન કાકા.
હા હાલે, હું ઊંઘું તાણ,
સારું હળો, ઊંઘો હળો.
મને તબિયત બહુ ખરાબ થઈ ગઈ. ગોળી લેતા જા દવાખાને, પેલા ગોળ દવાખાને, એટલે હું ગલ્લો ગલ્લે.
એ તો લેતો હળો હું. કાકાને આટલી તબિયત ખરાબ હોય ને તો એને ખબર પડતી નહીં. આ ઝેરોક્ષ નું બોનું કરીને લ્યો, નાસ્તો કરવા તો સો રૂપિયા લઈ ગયા. હા, હવે દવાખાને નતા લઈ જવાના કાકાને? એવું તો એને ખબર જ પડતી નહીં.
એટલે તું નાસ્તાના સો રૂપિયા લાયો તો ભલે સો રૂપિયા લાયો, પણ તારા હાથ પગ ભાગી નાખવાના રે.
સો રૂપિયા લાવ્યો હું. કેમ લે હાથ પગ ભાગવાના ટકે એ એમ ખબર
એ જ્ઞાનની વાત કરે લે તું.
એટલે ગેમો તો ચાલુ કર ને ફટાફટ, હેડ જલ્દી, મોડું થાય એમ.
ચાલુ જ છે જો હું તો.
એ ફૂડી ફોડ્યા, એ એ ફૂડી ફોડ નાખ
અલે એ મારે મારે મારે
કાળું માર.
શું કરો એટલે તઈ બધા?
જલ્દી આય.
તમારો.
Free fire રમીએ.
એટલે Free fire તમે એવું રમતા છો? Free fire તો અમે રમતા.
ચાલ તમે Free Fire રમતા?
એક વખત તો હું બલૂનમાં એવું પડ્યો ને,
હા
હમ
બલૂન લઈને જતો તો બરોબર રોડ ઉપર,
હા
હા
રોડે રોડના કૂતરું આડું આવ્યું.
તે
અને કૂતરા તો પેલા આગળના ટાયરમાં બટકું ભર્યું, તે દાઢો બે હતી તો હાલે એન્જી હાલવા પડે એને
હે હો
એવું
બલૂનને.
ઓહો હો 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 હો
અને પછી બલૂન તો પંચર પડી ગયું ને, તો સીધું જાતે પેલા તોબલે ભટકાણું,
હા હા
ના ભાઈ,
તોબલે ભટકાઈને પછી ફૂટ્યું. અને હું તો સીધો બલૂનમાં કૂદકો મારીને પડ્યો ને, એવો સીધો પેલા છોટા ભીમો,
હા છોટા ભીમ ના કહેવાય લે, ભીમા શક્તિ કહેવાય.
એટલે છોટા ભીમ નહીં લે, ભીમા શક્તિ કહેવાય.
અલા હેર્યું લે હેર્યું ભીમા શક્તિ માં પડ્યો, સીધો પડ્યો ને સીધો વચ્ચે વચ, અને ચારે બાજુ નકરા બંદે બંદા.
હા હે હો તે
અને બંદૂક મારે તો બંદૂકે પેલા બલૂનમાં ફૂટી ગયેલી, અને મારે કશું નહીં, હું તો એકલા હાથે.
હે હો
હા
અને પછી મારે તો બાજુ પેલું પડ્યું તો પાવડો,
હે
પાવડો
પાવડો હાથમાં આવી ગયો.
હા
હોવે, પાવડો હાથમાં જેમ પછી મેં તો ભમાવાનું ચાલુ કર્યું આમ કોરે મોર આમ. અને પછી કોઈ બંદાના પોડા ફોડે હમઈએ તો એક ઝાટકે ચાલી કિલ, એક ઝાટકે એકલાના ચાલી કિલ,
ઓહો હો હો હો.
એવું
એક ને એકમ બુયા.
ચાલી બંદા તો આવતા જ નહીં મો ફેંકવા આવી જાય ને.
એટલે વાળો તો એટલે આ તો જેવું ગપ્પા મારા યાર.
એટલે આના પછી જુઓ તમે બુયા કર્યા અને એક જ ગેમ રમ્યો ને, એક જ ગેમમાં સીધો ગ્રાન્ડ માસ્ટરમાં એટલા બધા પોઈન્ટ વધી જતા બોલ મારા.
હા ચિયો હા
ઓહો હો હો હો.
અને ફેમસ બંદો આખા ગેમનો.
એવું રાજસ્થાનની ગોળ
તમે શું રમતા છો કે Free Fire? હોવ જ ને દાણ, એનું કોઈ ના આવે.
તો યાકા નહીં
એકા બેકા નહીં, સીધો એક નંબર ખેલાડી હતો હું.
એવું
આ તો હવે બંધ કરી નાખ્યું એટલે
તો તો રાઈટ સ્ટાર તમારા જોડે શીખ્યા છે ને.
બધા મારે ટ્રેનિંગ લેવા આવતા હતા બધાય.
જ્ઞાન ગેમિંગ ને બધા એવું.
ઓહો,
મને ટ્રેનિંગ કરો તે
રમોડો હવે.
એ હારું જો ને.
હા જો તા
અલ્યા આ તો કેવો ગપ્પા મારતો તો યાર, મને તો કશું આવડતું જ નહીં.
ચેવડી ચેવડી ભાવ ભાવ કે હું તો બાલુ પર પડ્યો કે ફૂટી ગયા
એટલે જવા દે જવા દે, આપણે રમવાનું કર.
બહુ ફેંકા લે આ તો,
ફૂટી ગયો ને.
બહુ ફેંકતા હતા.
તું માર માર માર
તું બંદો માર, પેલો બંદો આજો.
એ બાર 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 બાર, જલ્દી જલ્દી જલ્દી.
જલ્દી માર માર. લેવડો આપણે કસ્ટમ બનાવો, કસ્ટમ બનાવો.
ના, મારે રિવાય કરવા તું પેલા.
ના ના બાર. એ આ જો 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 આ જો જો
એટલે કસ્ટમ રમીએ, આવું નહીં રમવું યાર.
હા તો કસ્ટમ બનાવો. હો
લેવડો બહાર નીકળો.
તમારા કસ્ટમર હો.
બાન્ય
હવે હારો
એટલે મારા કાકી દવા લેવા મેલો, પણ પૈસા તો મારા જોડે હોય ને, સો રૂપિયા હતા એ પેલો લઈ ગયો હાથ તો. પૈસા હા નહીં, કરવું શું મારે?
એટલે વિકુભા શું બોલતા બોલતા છો એકલા એકલા?
એટલે ભેલું બા, આ દવા લેવા જો મારા કાકા હમણાં મોદા મોદા રે, લાવવાનું સો રૂપિયા જેવું પડ્યું, હાલો ને, પૈસા નહીં જ મારા જોડે.
હા, હું શું બસો લઈ જાઉં ને
લે મારો મારો જલ્દી મારો.
દવાખાનામાં તો વધારે જોતા ચાલુ
એટલે વાત તો સાચી તમારી. ના ના આટલો તો ચાલશે, તો તમને હમણાં કાલ પાહા હાલો, બરોબર ના વાંધો.
લે રિવાય કરના મને બધા.
કશો વાંધો.
એટલે પેલો ચિયો ખરે કે? એટલે હેરો તો મારો ભાઈ હે,
આ તો રોજ રમતા હોય હે.
આ તો કોલેજ જાય પણ ના રમતા હોય.
અરે દરરોજ હોય જ બેઠા હોય, પણ આપણે કાં કોઈને કશું કહેવું પડે
એટલે ભાઈ હેરો તો કોલેજ જાય હે ને.
એવું?
હોવે, કોલેજ જાય અને એમ કહે કે મારે હાયરું લાવવાનું, ટેસ્ટ ઝેરોક્ષો કરાવવાની, એમ કરી કરીને દરરોજ પૈસા લઈ જાય ને.
આ તો રોજ હોય બેઠો હોય હે. એવું?
હોવે,
આ તો દરરોજ બેઠા, પણ આપણે શું કોઈને કશું કહેવું પડે?
કશો વાંધો નહીં, હળો અત્યારે તો હો રમતા, પણ એમને હોજે ઘરે આ બધો હળો.
દવા લઈ આય પેલા.
હાલે હળો, હું દવા લેતા આવું.
એટલે પેલો કહેતો કે મારા કાકાની તબિયત ખરાબ, ના ના સમાચાર લેતા આવું. જતા આવજે સીતાભાઈ જવું. એટલે આ અજમલખાન
આવો આવો ભેલું આવો, બેહો બેહો. શું કહો?
તબિયત ખરાબ છે, સારા દવાખાને બતાવો બુડો.
એટલે મારા પતલા છોકરાને મૂચ્યો દવા લેવા, તે જીઓ દવા લેવા.
હા
આ કાલની તબિયત ઉધરો બહુ થઈ ગઈ, તબિયત ખરાબ થઈ ગઈ થોડી.
હા, મને હોમાં મળ્યો, કીધું કે મારા કાકાની તબિયત ખરાબ હે, તે હું જરા છે તો અમુક લાય સમાચાર લેતા જઈને પા તમે કહી દો કે સમાચાર લેવા ના આવે.
ઓવે, ના ના એવું કોઈ ના હોય. શું કહો બીજું?
કોણે કોણે પીવું હે?
ના ના પાણી નહીં પીવું, પાણી હાલત પીધું.
સારા દવાખાને બતાવો, પૈસાનો ટેકો કરો થોડો. એમાં શું
ના ના દવા લેવા જઈએ તો ગોળી ગળી ફેર પડી જાય.
તમારે તો સારું, એક છોકરો ખેતરનું કરે ને એક ભણવા જાય.
હા એ તો છોકરો હોશિયાર એટલે ભણાવવાનું કહું, પેલું શેતીનું કરે તો કરવા દે ને.
ના ના ભણાવો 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 જરૂરી.
તાણે એ વળી કોઈ નોકરી બોકરી આવે તો વળી કોઈ સેટિંગ થઈ જાય, વળી શેતી વળી કોઈ ભાજ્યો રાખે તો મેળ આવે ને.
ભણતો પણ થોડો આખો રાખવાનો,
હવે હાકો રાખું એમ તો વાંધો નહીં આવે એમ તો.
હા છૂટો નહીં મેલવાનો. પછી આપણે એનું ધ્યાન રાખવાનું કે ભણવા જાય શું કરે, ધ્યાન રાખવું પડે.
ઓહો
એના કે આપણે વયસે નિહાળ મૂકી દઈએ ને પછી ચોય રખડતા હોય અત્યારના છોકરા તો.
હા, ઘણા છોકરા એવું જ કરતા હોય, વાત સાચી છે. પણ ના, આ તો ભણવામાં હોશિયાર એટલે ટકા બકા હારા આવ્યા હતા.
આપણે રોજ નવરા ના, પણ નવરાશ મળે એટલે જઈને ચેક કરી આવવાનું કે હીરો કોલેજ હક નહીં, સમજ્યા?
હા બરોબર, તમારો હા તમારી વાત સાચી આમ તો.
બીજું કહો.
બસ શાંતિ એમ.
એટલે થોડું છોકરાને ધ્યાન આપજો.
હા હા હા, વાંધો નહીં.
હો, લેવડો હું જવતા. હો, કોઈ કોમ હોય ફોન કરજો.
હા એ હા, વાંધો નહીં હો.
એ હા.
હા જો તા છોકરો કે કેટલો રહ્યો જો આ નહીં. હા
એટલે આ ભેલું પાછા હેડે પાછા હડો ને ઘરે કોમ હતું હમણાં.
ચમ લાયા દવા?
હો દવા તો હું લાવ્યો બે ચાર ગોળીઓ બરાબર, પણ મારા કાકો નહીં મોને. હડો ને તમે પેલું સમાચાર લઈને પણ પેલી વાત આપડે Free Fire હવે એ રહ્યું નહીં મોન.
એ તો સમાચાર લઈને આવ્યો હું. થઈ પેલા રમતા ધીર્યું એટલે હેડ ના ચમ મોને હેડ હું આવું.
હડો મારા કાકા તમે હડો ને હંગાત. કાકા ઉભા થાઓ.
હા, અને દવા લાવ્યો તું?
હો દવા લાવ્યો, પણ પેલા તમે ખાઈ લો પછી તમને દવા આલો.
ખાવ નહીં, મારે ભણ ના પાણી પીવું.
ઉભા રહો, લેતા આવું.
પેલા ખાઈ લો કા
બેહો બેહો. ના ખાવ નહીં, ભૂખ નહીં યાર, તાવમાં યાર.
ગાધા વગર દવા ચેવી ના લેવો.
ખાવ ચાલશે, દવા નહીં લેવી હાલ, હમણાં ઘડીક રહીને લઉં ખાઈને પછી મોડા.
ઘરે જતો હતો તમે હોમ તો છે ભાઈ કે હેડો પાહા થોડું કોમ તમે પાહા.
તો બરોબર હો, વાંધો નહીં. હવે
પી લો લો બરોબર.
મારે હાલ જ નથી.
કાકા આજ તો ખુશખબરી લાવ્યો હું તમારા માટે, જબ્બર લાવ્યો હું.
શું ખુશબુ લાવે બોલ ને.
તમને કહે ને તો તમે રાજી રાજી થઈ જાવ હોત તો.
હા, એવી શું ખુશખબરી લાવે તું?
હા આપણે નિકુલ નહીં જતો કોલેજ, એક દાડો તમારા જોડે કે મારા આયલી ઝેરોક્ષ કરાવવી છે, ફ્રી ભરવી છે, ટેસ્ટ એ પૈસા લઈ જાય ને.
હા હવે હમ હમ ઓ હમ
હીરો શું કરે તમને કહું, ઓય પડતર નહીં આપણે પેલું શેતર, એ પૈસા લઈ જાય ને એ બેઠો બેઠો Free Fire રમતો હોય.
ઓ લે જાને તું બુડા આવજો કઈ ચલી મહેનત કરું હું.
સાચી વાત અજમલ સાહેબ, તમે એ રીતના વિશ્વાસ ના કરી લેવો.
ચમ
પેલા નક્કી કરો, અમે બે જોઈને આયા.
શું વાત કરો તમે?
પહેલું બા શું કહેતો હતો હું તમને,
ઓવે એ તો ત્યાં જ હું પાહો આવ્યો.
લે હીરો ના હોય એવું લે.
તમે મારું ભાઈનું તો મોનો જ નહીં.
ત્યાંમાં તો હું પહેલું પાન લઈને આવ્યો. પહેલું પાન મેં કીધું હું મારા કાકા મારું નહીં મોના કહું,
અલ્યા હીરો કેટલી મહેનત કરે, હું કેટલી મહેનત કરું એની પાછળ, એને એવું ના કરે એવું.
તમે જુઓ જબર મહેનત કરો, હળો જુઓ તમે
ઓને તો જોર આવ્યો હશે કોમ ભણતી એટલા જ ખેતીમાં પડી રહ્યો, એટલા પેલું કરો હાર્યો.
પણ કાકા તમે મારી વાત ના મોનો તો કોઈ નહીં, ઓમની વાત તો મોનો.
ના પહેલું તમે તું ચડાવ જ નહીં પહેલું પારે
તમે નક્કી
એટલે કાકા તમે મોનો
ના તમે હેડો જો તમને ભારે એક કામ કરીએ, આપણે એમને લાઈવ જોવા જ લઈ જઈએ.
તો જ મોન છે. અમે મારા કાકા અમે મારા પર તો લગીને વિશ્વાસ નહીં કરતા.
હેડો. હોવે
એવું હા રડો તો હું જોઉં કાલ, આજ તો આવતો છે ને પછી હમણાં કાલ વાત નહીં.
આજ આબા દો ને એને કહેતા નહીં કે આપણે જોવા જવાનું, બરોબર?
હા હા બરોબર.
આજ એને કશું કહેતા નહીં, ખબર ના પડી કે તમને ખબર પડી ગઈ એ વાતની, બરોબર?
હા બરોબર.
હા તમને ખબર ના પડી જુઓ.
હા વાંધો નહીં.
આજે પૈસા માગે તો હોવા માગે તો બહુ આલજો, બરોબર?
હા હીરો ખોટું તો ના જ કરે હીરો, મને એ વિશ્વાસ છે.
હા એટલે આજ તમે કશું કહેતા નહીં ને શક ના પડો જોઈએ કે તમને ખબર પડી ગઈ, બરોબર?
હા તો વાંધો નહીં. હા વાંધો નહીં.
એને આબા દો આજ.
હા હમ
એ આજ આવે ને એટલે કાલ સવારે એને હેડે પછી મને બોલાવજો, હું આવીશ.
હા હા વાંધો નહીં.
પછી આપણે ત્રણ જણા જઈને નક્કી કરીએ કે શું કરે.
હા વાંધો
હું એક દાડો રજા પાડવાનું તો કહું તો મારા કાકા એને રજા નહીં પાડવા દેતા.
તમે આ ભાઈએ તો આજે જોયો, હું તો અઠવાડિયે જોયું ને એકણ જ બેઠા ત્રણ જણા હોય પા,
શું વાત કરો તમે? એટલે ના કરે એવું યાર, પણ મને યાર
હા હું દવા લેવા જતો હતો ને તાણા જ મેં જોયા, ત્રણ જણા હોય પાછા, એક જણો નહીં ત્રણ જણા એ.
કાલ વાત નહીં.
ત્રણ જણા હોય હા એરિયા. તમે જો આજ મેં કીધું નહીં કરો, એને ખબર ના પડવા દેવો. અને કાલે આપણે ત્રણ જણા જઈએ જોવા, બરોબર?
હા તો વાંધો નહીં. હા કાલ એની વરાશી.
એટલે તમે જો દવા લઈને ખબર દે
હા હા, વાંધો નહીં, તમે તો હેડો બરાબર.
હા.
હું તમને હમણાં કાલ બોલાવવા આવું ને એટલે તમે આવજો હંગાત, બરાબર?
હા હા, એ તો ફોન કરજે, હું આવી જઈશ, બોલાવાની જરૂર નહીં.
મારા કાકો પાછા માનતા નહીં. હા, ફોન કરજો ખાલી.
હા, હા.
હા લેવડો કાકા, હું ખાવાનું લેતા આવું.
હા, જાઓ વાંધો નહીં. આ છોકરો મારા ખોટું કે આવું કરતો છે રહ્યો, પૈસા લઈ લેજે. જોવા જવું પડશે, મારે વાર રાખવી પડશે એની. તેમાં જ પેલું ભાઈ એવું કહેતા હતા મને કે વાર રાખો, હું ના ના મેલાય. ને આ વિક્રમને શેતી કરતા જોર આવે ને એટલે પહેલું ભાઈ ચડાયેલા લાગે. ને ફોન કોનો આવ્યો? મારે જઈને જોવું પડશે. ને વિક્રમ, ને ફોને ઉપડતો નહીં.
હા
આ ફોન ઉપડતો નહીં, જોજે
બોલો કાકા. અલ્યા કાકા, તમને ઉપાડતો નહીં હાલ તો ઓલા ઉપાડી આલો.
જોજે ઉપડે લાય.
હા ઉપડી ગયો, લ્યો વાત કરો.
હલો,
હવે તમે નિકુલના પપ્પા બોલો?
વાહ,
તો આ નિકુલ હતા ને, તમે ઘરે રાખો, એક મહિને નહીં આવતો નહીં કોલેજ.
અલ્યા રોજ બુડો આવે, તમે કોણ એના સાહેબ બોલ્યા?
એના સાહેબ બોલો કોલેજમાં.
એટલે આયરો રોજ આવે.
ચોકર રોજ આવે, એક મહિને આવ્યો નહીં. તમે આઈને જોઈ જોઈને હાજરી પત્રક.
અલ્યા તમે બુડો સાચું કોણ નહીં આવતો?
સાચું તમારે ના માનો તો કોલેજમાં આવીને ચેક કરજો હાજરી પત્રક ને આપણે હોય કેમેરા લાગેલા, કેમેરામાં ચેક કરો તો એક કરી લેજો.
હા રોડો તો વાંધો નહીં આવે હો, હું આવું અહીંયા.
સારું.
લે પેલું
કાકા સાહેબનો ફોન હતો, શું કીધું સાહેબે?
લે નિકુલ નિહાળ જતો, કોલેજ જતો નહીં એમ કે.
હું કહેતો હતો કાકા તમને, તમે માનતા હતા મારું?
હા વાત સાચી તમારી, એની આજ વાર રાખવી છે ને, ધોકો લઈને જ જઈએ ઉપર યાર. તો
અમે અમે પહેલું પણ બે કહેતા, તમે નતા માનતા મારું તો.
એટલે અમુક તું ચડાયા છે એમને યાર, મને હું ખબર યાર એવું.
કાકા મને તો એવું કોઈ જોર નહીં આવતું.
એક મહિને યાર નહીં ગયો નહીં રહ્યો.
તો પછી તાણ
હા એક મહિને ઈ કણ પડતરમાં બે રહેતો હશે.
બેસી જ રહે ને તાણ, બે ત્રણ જણા હોય એટલે અમને.
અને રોજ સો રૂપિયા લઈ જાય મારા આ કરાવવાનું પેલું કરવા, આજની વાત છે.
હું તમને એવું કહેતો નતું કીધું
આ બાજુ આજ આજ આવે પણ હા આજ આવે પછી આપણે કેવું નહીં, અને કાલની વાર રાખીએ.
એને ઓને તમે પેલા કહેતા ના, આ પૈસા માગે ને તો જ ઓને સો રૂપિયા આલી દેવાના, પછી આપણે ચીડે ચીડે જઈએ ઓના.
હા કેવું નહીં. ઓહો હા હા વાંધો નહીં, આવતો જશે.
અરે ચેટલા જાય હે ચેટલા જઈને બે હા બરાબર.
હા આજ આવતો જશે એ રહ્યો.
હા આવતો જ હશે બરાબર. એને આવે ને એટલે તમે કોઈ કહેતા ના, પણ શું કીધું તમને પેલા?
ઓહો હા વાંધો નહીં.
કાકા.
હા આવ્યો બટી, હા જઈને આવ્યો ને?
હોવ હોવ જઈને આવ્યો.
હા ભણે સારું ને?
હોવ હોવ
ટેસ્ટ પૂરો થઈ ગયો?
હા હા બે હેડ ખાવાનું ખાઈ રે, અંદર ખાવાનું પડ્યું જ છે.
લે લે, હું ખાઈ રહ્યો. હા
હા
જા ખાઈ રે, અંદર ખાવાનું પડ્યું હોય.
એ હા.
હા
પણ શ્રી આયા કાકા,
હા ભણે શું હો બેઠા એમનું વાત છે.
આમ તો આયા તાર આમ સલામ કરવાની હતી અમને.
હવે બરોબર આજ હો હમણાં જાય ને એટલે વાત.
સાચું જબ્બર લાગો થાય ત્યાં. ઓહો હમણાં જાય કે નહીં એટલે ચીડે ચીડે જઈએ બરાબર.
હોવે હા
પૈસા માંગે પૈસા ના ના પડતા હો તમે હાલ દેજો બરાબર.
પૈસા હાલ દેવા તો હો માગે બસો હાલ દેવા.
હા હો મગે તો બસો રૂપિયા હાલવા દેવાનો.
હા
પણ લાઈવ પકડો તાણા કાકા આપણને ખબર પડશે.
હમ હોવે
હાલ હેડો કાકા, હવે હું ખાઈ લઉં.
હા તમે ખાલી હું ઊંઘું, મને થોડી ઠાક દવા પણ મોડા ગોળી ગળું.
લે.
આ ભેહો આખો દાડો કેટલું ખા ખા કરે. હા.
લે હજુ
કાકા હું જઉં તાણ.
હેડે કોલેજ.
હોવા.
હા જા, હમું ભણજે એને.
હા ના પૈસા નહીં આજ મારવાનો નથી.
અને પૈસા નહીં લેવા? એનો વારો નહીં તારો?
એ તો પેપર પેલા લાવવાના.
હા વાંધો નહીં, જા.
હા
શેનો વારો કહેતો હશે? વિક્રમને પૂછવા દે. ના વિક્રમ, આ શેનો વારો કે?
કાકા
વારો એનો કહેતો હતો.
વાર એ તો તમને ખબર, તમને નહીં કીધું હને વારો એને
હાલ હેડ તાર આપણે ધોકો લઈ લે, જીએ ચેડે ચેડે. વારો એમનો આજ કાઢીએ કે મારો વારો નહીં આજ કે પેલા એનો, એમ જ કીધું.
ચીએ સારું કીધું તમને એમ કહેતો ખાલી એને એમ કીધું હે ને ભાઈ તને આપણે એક કામ કરીએ, બે હારા ધોકા લઈ લઈએ બરાબર?
હવે હા લે તાર ધોકો લાય. આજ એની વાર રાખવાની આપણે ચેડે ચેડે.
પકડો કાકા, બે હારા ધોકા લઈ લો બરાબર?
હા બરોબર. હા હા
એમને પકડી લાઈનો લેબડે બોધીને ઉભા રહો. એટલે પહેલું ભાઈ તો બોલાવાના. હા ઉભા રહો, એમને હું ફોન કરી દઉં તો આપણા કાલવાળી જગ્યાએ આવી જાઓ બરાબર?
હા તો એમને ફોન કરો, એ આવી જાય. હા હા વાંધો નહીં. અને હું આવો તો એ બોલે
હું એમને ફોન કરી દઉં, ઓય આવતા બોલાવી દે ને કિકણ બોલાવી દઈએ બરાબર?
હા નેટ ના કીધું જતો રે પા.
એટલે આ કાકા ઉપર થાય ને ફોન કરે કે શું તો હમણાં. હલો, એટલે આ પેલી બાજુ કેટલા હતા ઘરે?
હા બોલો. હા ઘરે તો
તો તો આપણે કાલવાળી જગ્યાએ આવી જાઓ હળો, ના હોય તો કોઈ અમારા ઘરે આવી જાઓ ડાયરેક્ટ હળો, અમારા ઘરે આવી જાઓ તો પછી બરાબર?
તમારે ઘરે જ આવું રહો. હમ એ હા
એ જલ્દી આવજો. એ કાકા પેલું બા આપણા ઘરે જ આવો લે હળો.
હા લેવડો ફટોફટ હેડી જતો રે. લેવડો ભેલું બા.
હા પેલું બા તો આવી ગયા હળો.
તમારા સાહેબ થઈ ગયા કોલેજ ગયા કે
સાહેબને તો મિલ્યા કોલેજ
હવે હેડાડે એમને
કાલ હતા કે
ઓ કાલ હતા એકણ ગયા હળો.
લેવડો.
એક તો લાવો મારો ઓલે
એટલે પકડો ઉભા હું લેતા આવું લે.
પૈસા દાલું ને થોડી.
હા હા
એ સાહેબનો ફોન આવ્યો તો મારા તો આજ.
આ જુઓ તમે એમના તમે આ વિશ્વાસ કરો એનું પરિણામ આજ એને
સાહેબ શું કે ખબર હે કે એક મહિના તમારો છોકરો કે રજા ઉપર હા કે મારા કાકો મોદો એમ કરી.
સાહેબને સાહેબે ના ભણાય ને એવો પાઠ ભણાવીએ.
હા તો એની વાત છે મારો દા
લેવડો
હા તારો વાળો તું હોરી પેલા આવ્યો ને તો આ તારા હાથ પગ ભાગવાના તારા.
હો લાયો લાયો. લે તું હે ને હાથ પગ ભાગી આવી જાજે, ખબર પડે તને હેડજી.
હા આવી જાય તને.
લે આપણે એક આઈડિયા કરીએ, ફીનું બોનું કરીને આપણે ટોપઅપ કરવા માટે પૈસા લઈએ કરે, ડાયમંડ ખાસે બધા ખરીદીએ ને પ્રો બંદા બની જઈએ આપણે.
જો આઈડિયા. હા હા તે આપણે લાવી દઈએ ફી ને પૈસા.
હા
હું તો નહીં આલું હો, તમે બે મારા પૈસા કાઢા પડશે.
ના ના ચમ આલી દી ના તું બોટી
ના અમે હે ના કાઢીએ, તારા તાર તું તો નુબડો રહેજે તે.
હું તો તમારા ઘરે જઈને કહી દઈશ.
હા કહી દે જા, તારા જેવા હત્તર આયા ને હત્તર જવાના.
કઈ દે જા જા કઈ દે.
તો હાલ પણ તમે મને રમાશો જ ખરી ને?
રામ નહીં રમાડો જા તાને.
નહીં રમાડવાના તને નુબડા.
રમાડજો.
હાર હે રમાડશું.
અજમલ સંગ પેલા બેઠા જુઓ, રોજ હું હજી નીકળું ને એટલે જોઉં છું.
એ બોલે વાત ના કશું બોલતા ના, એમને એમને પકડવાના હાડો.
લેડો
હા પણ યાદ છે બાજુ.
માર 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 માર
હા રીમે જોયું હો. લેડો
હા એ કોણ કોણ? બીજા બે ત્રણ જણા આવી રહ્યા.
હોવાડો
હાલો
લે લોયાલ લોયાલ મને લોયા.
એ લોયલ લોયલ.
એટલે કાકા ઓનર લોહી જોવા જોવો ને તમે
એ બલુ ધો.
લે ઓના લો યાર.
પકડવાના કાકા.
પેલા પેલા બે નાખો, પેલા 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 પકડ, પેલા પકડ.
ઘરનું બધાનું લોહી પીધું ને લોહી લોહી હોય તો હજુ
આ કાકા કાકા વાગો વાગો કાકા કાકા
ઊંચું
ઓય લોહી પીએ,
વાગો
મોટું કર ને, ઊંચું મોટું કર ને, ઊંચું મોટું કર.
ઓય લોહી, ઓય ઓય લોહી બધાનું
નેચું ખાલ દે, નેચું ખાલ દે.
કાકા વાગો વાગો કાકા વાગો
કેટલું લોહી પીએ, કેટલું લોહી પીએ.
ભરે ભરે
હેડ તું ઘેર હેડ, તને ઘેર જઈને બહુ હાલવાનું.
પકડો લે ઓને. પેલું બા પેલું બા ઓને ઓને આર્યો
એ ભરે ભરે ભરે
લોહી લોહી
ઓને ઓને પકડો ઓને.
કાકા વાગો.
વાગા વાગા કાકા વાગા.
પેલા પેલા લેતા પેલા
પેલા પકડો, પેલા પકડો.
આ જવો ના જોવો હો.
ભરે ફોન લઈ લઈને એટલે નાખા
ફોન આવજો.
શું તું આ શું બોના ગાડી ગાડી આવતો તું?
ફોન લઈ
પણ બાબા કાકા ગેમ રમી.
હા તું શું બોના ગાડી ગાડી આવતો?
ભરે.
મારે ફી ભરવી હે પેલી ભરવી.
કાકા લાગે
બોના બધા
બરો
કાકા લાગે.
બોના બધા.
બરો બરો દેખો નહીં, હારી કોલેજ છે તારી?
હા
આ તો ગયા
આ તાર કાકો મહેનત કરીને તને ભણાવ ખબર નહીં પડતી?
હા તાણા ઓય તેલના પૈસા નહીં હોતા, તું
આ કોલેજ છે?
એટલે અમારો ફોન તો લાવો, અમારો ફોન.
આ બધું ખરી લોહીન બોય નહીં તાણા.
આ તાર કાકો મોદા હતા તો સો રૂપિયા હતા, તને ખબર ના પડે કે હું ના લઉં?
અને
પણ
હાલો ઓને હાલો કાકા, ઓને હાલો,
તમે કેવા ધંધે શીખવાડો?
બરો બરો મારશો નહીં.
તમે બે કેવા ધંધે
ઓને હાલો કાકા. પેલા
બરો
તમે બે કેવા ધંધે શીખવાડો?
તું કોને તું
અમે નહીં, અમે નહીં કરતું.
શીખવાડો છોકરા
કાકા બાગ મારા ભાઈબંધ ને ગયા માં ગયા.
આ ભાઈબંધો વાગડે પકડ્યો.
ઓને હાલો કાકા, ઓને હાલો.
છોકરાને બગાડો, છોકરાને બગાડો.
ભરો ભરો
લેડ ઓને ઓને ઘરે લે,
વાગે વાગે.
ભૂલશો હવે તમે?
એ ભરો, મારવાય મારવાય નહીં સુધાબેન, તમે ઉપડો, ફોન આલ દે એમને.
ઓને ઓને ઘરે લઈ લો. એ બે હા, ઓને ઘરે લઈ લો.
ફોન લાવો, ફોન
ઉપડો, તમારી હોજે વાત.
હવે પછી ઓને તમે રવાડે ચડાવતા નહીં, બરાબર?
ના ના, અમે તો હવે
બોલાવશે નહીં તો દહ દહ.
કાકા હીરા હીરા કહેતા હતા અને બાકી એક ટોપિક કરાવવાનું.
તું તું હજુ તું હજુ બંધ, તું બંધ,
કાકા
ભરે ભરે, તું બોલી છે
લે
તું બોલે હે, તું ઘરે તારી વાત કરતો હે.
ફોન લાવો તમે.
લે હાલો, ઉપડો હાલો બે જણા
ફોન આલ દો એને. ઉપડો
અરે બલ્લુ આપડા.
હાલો.
છોકરા છોકરા બગાડો ભેગા થઈને ઓને ઓને ઘરે વાત
હેડો, ઓને ટોપ અપ કરી આલી હેડો. હેટ હેટ કાકા કાકા કરે
તું ઘરે પેલા ઘરમાં નહીં જવા, પેલા બાવળીએ બોધો.
ઓય પેલા બાવડે બોતો.
હા, બાવળીએ
અને હીરો શું પેલા આપણે જેતાન પેલું કહેતા કે નોક કરો નોક કરો,
એને લોક કરીને બોધો આવ્યો.
એને લોક કરી નાખો ને, આજ ખબર પડે
એ
હવે લોક
એને.
નોક નહીં, ઓને લોક કરો.
આવી જાય વિક્રમ, અવાજ પકડજે મને, પકડ.
ભાઈ લોક કરવા જવાના. ઓલા મારા જોડે લાવો તમે,
આ તો
કાકા લાદો કાકા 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 છોડો કાકા, વાગ્યું કાકા, એ કાકા
ઓલા મારા જોડે લાવવાના.
બસ બસ, ભારો ભારો, મારવાય નહીં સુધા, ભારો.
વાગ્યું
ખબર પડે ફી હોય, ખાવાના પૈસા
કાકા
અરે લે લે, બરાબર
નહીં, ખોટા ખોટા પૈસા
વાગ્યું
અલા કાકા તો
ઉભા રહો,
ખોટા ખોટા પૈસા લઈ
તમારું એ કાકા લોહી લોહી શું કહેતો તારે? લોહી લોહી.
શીખ આખો આખી જિંદગી મારો લોહી પી
હા
આ કાકા
ગયો.
બાર બાર
કાકા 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 વાગે વાગે કાકા
એ કાકા કાકા એ કાકા,
તું તું શું વાત કરે તું? હા,
વાગે વાગે
હું તમે દવા લેવાના છો?
ઓહો,
તારા કે ફોડું ફોડ નાખો ને હાથ પગ ભાજી નાખો ને આવું કહેતો હતો.
કાકા કાકા કાકા, એ તો ગેમ તો ગેમ
કાના ભોડા ભોડા વાત કરી? હા,
બરાબર,
વાગા
અને તું શું શું ગેમ રમતો તું?
મારશો નહીં, મારશો નહીં, ભારો
હા, કી ગેમ રમતો તું?
game free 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 fire free fire
એટલે fee તો હમણાં આલી કાકા પાંચ
હા
એટલે ફી તો ભરી, ફાયર તો લે નવ
હજાર રૂપિયા તને
હા,
તું.
એ તો ગેમ આવે બી. કાકા વાગા
ગેમમાં ફી ભરી, ગેમમાં ભણવાની.
ઉભા રહો, ઓમ બસ બસ,
તારા સાહેબને સાહેબને ફોન મહિને તું જતો નહીં,
કાકા કાકા
ઉભા રહો.
મોદું મોદું કરી.
કાકા વાજુ.
હવે મારશો નહીં, મારશો નહીં, ઉભા રહો, મારશો નહીં, લે મારશો નહીં, રાવ દો, મારવા ના સુધરે યાર. ઓમ તાક, તું આ રખડવા જઈ અને તાર કાકો મહેનત કરે તને નહીં દેખાતું?
હા પણ ગેમ રમતો હતો પણ
ગેમ રમવા ભણવા મેલા તને?
ભણવા મેલો પણ
મેં કીધું તું મૂકો આજનો
આમ ઊંચું તાક, ઊંચું તાક.
હોભળો,
પણ
આજનો દાડો રજા રાખ તે ના રાશી.
ધોકો મેલ દો, ધોકો મેલ દો, ઓય લાવતા રહીને, ઓય લાવતા, ઓય લાવ, ઓય લાવ, અંદર લાવ.
કેવા ધંધા કરવા જાય રહ્યો?
આ બેહ જ બેહ જ બેહ બેહ હજી બેહે હજી બેહે, મારવા ના પડે એટલે ખાટલા બેહે.
એટલે હજી તો ખાટલા બે ખાટલા બે હજી તો ના હોય તો લાવો કંકુ, હાથ પગ પીડો ઓને
હા, ધંધા કરી તું,
હું પૈણાવો,
એવું નહીં મારે વાજુ વાજુ દુખાય
પૈણું નહીં.
તો વાગે તાન.
હવે કદી જઈએ હવે રખડવા ગેમ રમવા?
નહીં જો, કદી નહીં જો, કદી નહીં જો.
કેવા ધંધા કરી તું, કેટલી મહેનત કરું હું તારી પાસે.
પણ કાકા
હવે એક કામ કરવાના ને, આ ભાઈની અંગા
હવે શેતી જ કરાવી તને હવે નવરું નવરું ચાલુ કરે.
કાકા ઓના કોલેજ બંધ કરાવી દો હવે.
ચાર પેહો વતાલો, સોણ ભરાવો એટલે ખબર પડે.
ઓ એવું જ કરવું.
અજમલ સંઘ, હવે તમે એક કામ કરો, ફોન પડેલો, ફોન ના આલશો તમે.
ઓ ફોન લાજે, ફોન લાય, હાલ ફોન લાવી લો.
કાકા ફોન લઈ લો.
ઓ
આ બંધ કરી દેવાનું.
કાકા કાકા મારા ઈને ના હાલજો તમે કાકા, ફોન ઈને નહીં હાલો.
હવે ફોન હે ને, ફોન તું લઈ લે,
હવે ફોન હાલવો જ ના,
ફોન ફોન
હવે એને ના લે,
હવે નહીં હાલવો એને ફોન.
ઓને હાલવાનો જ નહીં કાકા હવે આપડા.
ફોન ના આલશો એને.
ઓ
આ ફોન તો દસ હજારનો ફોન બગાડ્યો છે, મને કટે થતું નહીં કાકા યાર.
બંધ કરો.
બંધ કરી મેલ દેજે.
દસ હજારનો ફોન બગાડ્યો.
હવે હે ને, હવે તને હા સમજણ પડી ગઈ ને, તો હવે બે શબ્દ કહી દે, આપણા મિત્રો વાટ જોઈ રહ્યા.
હા. જય માતાજી મિત્રો, તો હું મારા ભાઈબંધના રવાડે આવી રીતના ગેમ રમવા ચડ્યો છું, તો તમે તમારે ભાઈબંધોના સાથમાં આવું કરતા નહીં અને તમે ગેમ ઉપર ટોપઅપ કરો એ ટોપઅપ કરતા નહીં. બીજું આ મારા ભાઈ કહેશે વિક્રમ.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
પતી ગયું, હવે હું કહું.
હા કહો.
જય માતાજી મિત્રો, આ વિડીયો એક તમારો સંદેશ પૂરતો તમે બનાવ્યો હો, એટલે તમારો છોકરો કોલેજ જાય, શું કરે શું નહીં કરતો, કોલેજ જતો હોય સ્કૂલ જતો હોય, એનું ધ્યાન રાખો. આપણે એવું નહીં કે ઘરે મોકલી દીધો અને કે આવીને ભણીને, થોડું ધ્યાન રાખવું જરૂરી, મા બાપની ફરજ આવે. જય માતાજી,
જે કરીને આપણા મા બાપને કોઈ તકલીફ ના થાય એવું કોઈને કામ કરવું નહીં આવું.
અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતાજી.
ભલે મારું મેહોણા ભલે.